ઝઘડિયાના ફૂલવાડી ગામમાં આદિવાસી સમાજના લોકો ઉપર થયેલા હુમલામાં હુમલાખોરોની હજુ સુધી ધરપકડ નહીં કરવામાં આવતા ન્યાયની માંગ સાથે આદિવાસી સમાજ દ્વારા જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આદિવાસી સમાજના આગેવાન સંદીપ વસાવા, હેમેન્દ્ર કોઠીવાલા, ધનરાજ વસાવા, પાર્થ વસાવા સહિત ફૂલવાડી ગામના સભ્ય જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતે એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ફૂલવાડી ગામના કોળી પટેલ સમાજના રાજકીય માથાભારે તત્વો દ્વારા ક્રિકેટ રમવા બાબતે આદિવાસી યુવાનોને, મહિલાઓને ઘરમાં ઘૂસી માર માર્યો હતો. આ બનાવમાં બંને સમાજના લોકોને ઈજાઓ પહોંચી હતી. બનાવના પગલે પોલીસ દ્વારા સામસામે ફરિયાદ નોંધાવવામાં આવી છે, પરંતુ અત્યાર સુધી પોલીસ વિભાગ દ્વારા હુમલાખોરોની અટકાયત કરવામાં આવી નથી તેવા આક્ષેપ કરવામાં આવ્યા છે. તેવામાં પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવા સાથે નરેન્દ્ર પટેલના ફરિયાદમાં નામ ઉમેરવા સહિત કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે અને જો વહેલી તકે કાર્યવાહી નહીં કરવામાં આવે તો પોલીસ વડાની કચેરી ખાતે ભૂખ હડતાળની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આજરોજ અમે ફૂલવાડી ગામના સમસ્ત આદિવાસી સમાજના લોકો અને ઝઘડિયા તાલુકાના લોકો તથા ભરૂચના આગેવાનો સાથે એસપી શ્રીને ફૂલવાડી ગામની જે ઘટના બનેલી છે એના માટે રજૂઆત કરવા માટે આવેલા છે. ખરેખર જે ઘટના થઈ છે એ ઘટના સામે કોઈ કાર્યવાહી ઝઘડિયા પોલીસે કરી નથી. આજે આદિવાસી અશિક્ષિત છે, આદિવાસી સાથે દેશમાં અન્યાય થઈ રહ્યો છે, એનું આ જીવતું જાગતું ઉદાહરણ છે.
એસપી સાહેબના દરવાજા ખખડાવવામાં આવેલા છે કે તમારું પ્રશાસન આજે કશું કરતું નથી, ત્યારે આજે ઝઘડિયાથી લઈને અહીંયા ભરૂચ સુધીનો રેલો આવ્યો છે. તો જે કંઈ પણ કોરી પટેલના સમાજના લોકો છે એને હું આપના તરફથી મેસેજ માંગો આપવા માંગુ છું કે જો આ જુલમને તમે બંધ કરો, નહીં તો જે દિવસે આદિવાસી પોતાના હથિયાર હાથમાં લઈ લેશે તો તમારે ભાગવું પડશે. કેમ કે જ્યારે જ્યારે તમે દમણગારી કરી છે ત્યારે તમે પ્રશાસન તમારી જોડે હોય છે, પણ અમારી પાસે અમારી તાકાત છે. જે તાકાતને જો તમે લોકો નહીં સુધરો તો અમે અમારી તાકાત પણ બઢાવીશું. અને સાથે સાથે આ એસપી સાહેબ પાસે આવ્યા છે, એને કહીએ છીએ કે સાહેબ અમને ન્યાય અપાવો. તમારું પ્રશાસન ત્યાં આગળ એટલું ઢીલું પડી ગયું છે કે આજે મારનારા લોકો ખુલ્લે ફરી રહેલા છે અને જે માર ખાધેલા છે ત્યાં પોલીસ સ્ટેશન હવે દવાખાનામાં સારવાર લઈ રહ્યા છે અને એની પાછળ પોલીસ ત્યાં ફરે છે.